આ છે મુકેશભાઈ વાડોલીયા, ત્રીસ વર્ષથી કુંભારનું કામ કરતા આ કલાકાર, જે નવરાત્રિ માટે વિશેષ રીતે EcoFriendlyGarba બનાવી રહ્યા છે.
મારું નામ મુકેશભાઈ જીવરાજભાઈ વાડોલીયા, રાજકોટ કાલાવડ રોડ ઉપર ત્રીસ વર્ષથી આ માટી કામાડે સંકળાયેલા છે. અને એમાંય અમારે આ શ્રાવણ મહિનો રજા હોય, પછી આ નવરાત્રિની ગરબાથી મુહૂર્ત અમે ચાક ઉપર ચાલુ કરી.
મુકેશભાઈએ આ વર્ષે માટીના એવા ગરબા બનાવ્યા છે જે પાણીમાં ઓગળી જાય. પર્યાવરણને નુકસાન વગર માતાજીની આરાધના માટે આ એક અનોખો પ્રયત્ન છે.
અમે દર વર્ષે કાચા જ ગરબા બનાવી છે. એમાંય પંદર વીસેક વર્ષની વાત છે ત્યારે મય મંદિરેથી માજી અહીંયા હાલીને લેવા આવ્યા હતા. એ કે મા મારે સફેદ કાચો ગરબો ગોળ જોઈએ. એટલે ત્યાં અમે પહેલેથી આમ કાચા ગરબા જ બનાવી. અને અત્યારે સમય પ્રમાણે પછી એમાં કલર, સ્ટોન એવા વર્ક, અલગ અલગ ઘાટ, અલગ અલગ કાણા ને એ રીતનું જે રીતનું ગરબ માગે એ રીતનું આપી. એમાં આ વર્ષે ખાસ તો અમે દુર્ગા ગરબો બનાવ્યો છે. એમાં ખાલી ખડી કલર આવે અને કાચો ગરબો હોય અને દુર્ગાનું સ્વરૂપ આપેલું છે.
મુકેશભાઈ ફેન્સી ગરબા પણ બનાવે છે, જેમાં સ્ટોન અને જાળીના ડિઝાઇન છે, જે લોકપ્રિય પણ બન્યા છે.
આ વર્ષે ભાવ વધારો તો પાંચ દસ ટકા છે જ, અને એનું કારણ કે ગયા વર્ષે ત્રીસ પાંત્રીસ ચાલીસ એ રીતના ભાવ હતા, પાંચ દસ રૂપિયા વધઘટ છે. પછી બસો અઢીસો પાંચસો લગીના હેવી ગરબા આવે છે, સ્ટોનવાળા, સુઈ, પછી લાઇટવાળા, પછી સીંધોણી સાથે એ રીતના. હા, ખાસ સ્કૂલમાં અમુક સ્કૂલમાં ઓર્ડર એવા આવે છે કે આપણે ગરબા અમને નાના મોટી સાઇઝમાં આપો અને અમુક કલરમાં આપો. એટલે મેં એવો વિચાર કર્યો કે નવ કલર ને નવ સાઇઝ ગરબા બનાવી, નવરંગી ગરબા કહેવાય ને નવ ગ્રહની ઉપરથી નવ કલર ને નવ સાઇઝ ગરબા, એટલે નવરત્ન ગરબા નવરંગી.
તેમનો સ્ટોલ મહિલા કોલેજ ફાટક પાસે છે. જો તમે EcoFriendlyGarba અથવા આકર્ષક ડિઝાઇનવાળા ગરબા શોધી રહ્યા છો તો અહીંની મુલાકાત જરૂરથી લેજો. આ નવરાત્રિ પર્યાવરણની સાથે માતાજીની કૃપા મેળવો. મુકેશભાઈના EcoFriendlyGarba સાથે માતાજીને વધાવો.